નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો? મજામાં હશો. ધોરણ 9 અથર્વ બેચની યુટ્યુબ ચેનલ એટલે કે Edukey the e education હબની અથર્વ બેચમાં હું તેજસ આપ સર્વે ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અથર્વ બેચ ધોરણ 9 બાય Edukey મેથેમેટિક્સની અંદર સંખ્યા પદ્ધતિ ચેપ્ટરનો 10મો લેક્ચર આજે આપણે જોવા જઈ રહ્યા છીએ. અત્યાર સુધીનું આપણે શું શું ભણેલા છીએ? તો અત્યાર સુધીમાં આપણે ચર્ચા કરેલી સંખ્યાના પ્રકારો વિશે, બે સમય સંખ્યા વચ્ચેની સમય સંખ્યા શોધવી, વર્ગમૂળ 2 વર્ગમૂળ 3ને સંખ્યા રેખા ઉપર દર્શાવવી, દશાંશ અભિવ્યક્તિ એટલે શું, એના પ્રકારો, અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિને પી અપન ક્યુ સ્વરૂપમાં કેમ લખવી, બે સમય સંખ્યા વચ્ચેની અસમય સંખ્યા મેળવવી અને છેલ્લા લેક્ચરમાં આપણે જોયું હતું વાસ્તવિક સંખ્યા પરની પ્રક્રિયાઓ. એ ટોપિકને આપણે આજે આગળ વધારવાનો છે. એ પહેલાં આ બધા જ ટોપિકના વિડીયો એક પ્લેલિસ્ટમાં મૂકેલા છે, એની પ્લેલિસ્ટની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, બરાબર છે? તો ત્યાં જઈને આ બધા જ વિડીયો તમને જોવા મળશે. ઉપરાંત આની પછીના વિડીયો બી તમને જોવા મળશે કે આની પછી શું ભણાવેલું છે. તો વાસ્તવિક સંખ્યા પરની પ્રક્રિયાઓ આપણે બે મેનલી ગયા લેક્ચરમાં જોઈ હતી કે રૂટ એ બી અને રૂટ એ ભાગ્યા રૂટ બી, એના કરતાં ઊંધી વસ્તુ છે. અહીંયા આપણે ગયા લેક્ચરમાં શું જોયું હતું ખબર છે? આપણે આવું જોયું હતું કે રૂટ એ ગુણ્યા રૂટ બી આવું હોય તો આનો જવાબમાં રૂટ એ બી આપણે લખતા. આપણે એ પણ ચર્ચા કરી હતી કે આ પ્રક્રિયાઓ આપણે ફક્ત ગુણાકાર અને ભાગાકાર માટે જ લાગુ પાડી હતી. સરવાળા બાદબાકીમાં આપણે આવી પ્રક્રિયાઓ દાખલા તરીકે હોય કે root A plus root B, તો આમાં આપણે રૂટ એ વત્તા બી કરતા નથી, એટલે કે આ બરાબર નથી એવું આવે, એટલા માટે હું ચર્ચા નથી કરતો. બાકીની ચર્ચાઓ આપણે ગયા લેક્ચરમાં પતાવી દીધેલી છે. તો વર્ગમૂળ એ ઇન્ટુ વર્ગમૂળ બી બરાબર વર્ગમૂળમાં એ બી, પણ એના કરતાં અત્યારે અહીંયા ઊંધી સિચ્યુએશનમાં આપણે આવેલા છીએ. જુઓ તો તમને જે અત્યારે અહીંયા બોર્ડ ઉપર દેખાય છે આપણે સમજીએ કે શું છે. તો આપણે ગયા લેક્ચરમાં જે જોયું તેના કરતાં ઊંધું કે વર્ગમૂળમાં એ બી તમને આપેલું છે, તો આ બંનેને તમે સેપરેટ વર્ગમૂળ આપીને ગુણાકાર કરી શકો છો. આ વસ્તુ એ કહેવા માગે છે. જુઓ કર્યું છે વર્ગમૂળમાં એ બી બરાબર વર્ગમૂળ એ ગુણ્યા વર્ગમૂળ બી. આ એક સરસ મજાનું પરિણામ આપણી સમક્ષ હાજર છે. પછી છે વર્ગમૂળમાં એ ભાગ્યા બી. જોજો હો, વર્ગમૂળમાં એ ભાગ્યા બી, તો તમે ભાગાકાર કરીને સેપરેટ વર્ગમૂળ બંનેને આપી શકો છો. આપણે ગયા વખતે જે ગયા લેક્ચરમાં ભણ્યા હતા એના કરતાં રિવર્સ પ્રોસેસ છે આખી, બરાબર છે? પછી આ વસ્તુ શીખવી છે. શું શીખવ્યું છે આમાં? તો આમાં આપણને એવું આપેલું છે, ત્રીજામાં શું આપ્યું છે કે વર્ગમૂળ એ વત્તા વર્ગમૂળ બી અને વર્ગમૂળ એ ઓછા વર્ગમૂળ બી, તમને આવું આપેલું છે. તો આપણને ખબર છે, શું ખબર છે કે જ્યારે કોઈ પણ બે સંખ્યાનો સરવાળો અને પછી બે સંખ્યાની બાદબાકી, ધોરણ 8ની અંદર નિત્યસમ 3 ભણી ગયેલા છો તમે. હા, તો બસ એવું જ છે. જુઓ, અહીંયા બંને સંખ્યાઓ સરખી છે, વચ્ચે ખાલી પ્લસ અને માઇનસનો ફેર છે, એટલે કે એક્સ વત્તા વાય, એક્સ ઓછા વાય, એના જેવું ફોર્મ છે, એના જેવું આપણને દેખાય છે. એટલે કે વર્ગમૂળ એ વત્તા વર્ગમૂળ બી, વર્ગમૂળ એ ઓછા વર્ગમૂળ બી. તો આનો જવાબ શું આવે? ધોરણ 8ના નિત્યસમ પ્રમાણે આપણે ભણ્યા છે કે પ્રથમ પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ, બરાબર? નિત્યસમ 3નો આવો જવાબ તમે લખતા શીખ્યા. તો રૂટ એનો વર્ગ કેટલો આવે? એ. અને રૂટ બીનો વર્ગ કેટલો આવે? બી. મતલબ કે રૂટ એ વત્તા રૂટ બી એક કૌંસમાં અને બીજા કૌંસમાં જો રૂટ એ ઓછા રૂટ બી હોય તો એનો જવાબ એ માઇનસ બી આવે. અહીંયા આગળ પણ તમને લોકોને સૂચવેલો છે, દર્શાવેલો છે, બરાબર છે? સેમ પ્રોબ્લેમ તમે જો અહીંયા જોઈ શકો છો. તો અહીંયા શું છે? પ્રથમ પદ વત્તા બીજું પદ અને બીજા કૌંસમાં પ્રથમ પદ માઇનસ બીજું પદ. જુઓ, બંને જગ્યાએ ફક્ત નિશાનીનો ફેર છે. તો અહીંયા શું આવે? જોજો હો, જોજો હું શું કહું છું એ. અહીંયા એ વત્તા રૂટ બી છે એક કૌંસમાં અને બીજા કૌંસમાં એ ઓછા રૂટ બી છે. તો આનો મતલબ શું થયો કે ભાઈ આપણે પ્રથમ પદનો વર્ગ કરવાનો છે માઇનસ બીજા પદનો વર્ગ કરવાનો છે, કારણ કે એકવાર વત્તા ને એકવાર ઓછા, બંને કૌંસ છે સરખા, બરાબર? તો આનો જવાબ એનો વર્ગ એ વર્ગ માઇનસ રૂટ બીનો વર્ગ બી. એટલે આનો જવાબ શું આવ્યો જુઓ તો એ સ્ક્વેર માઇનસ બી આપેલો છે. અહીંયા થોડુંક હું ભૂસી નાખું એટલે તમને દેખાય હરખું. જો છે ને એમ જેવું, સરસ. ચાલો પછી અહીંયા શું આપ્યું જુઓ, વર્ગમૂળ એ વત્તા વર્ગમૂળ બીનો એક કૌંસ છે અને બીજી કૌંસમાં શું આપ્યો છે? વર્ગમૂળ સી વત્તા વર્ગમૂળ ડી એવું આપેલું છે. તો વર્ગમૂળ એ વત્તા વર્ગમૂળ બી અને બીજા કૌંસમાં આપેલું છે વર્ગમૂળ સી વત્તા વર્ગમૂળ ડી. તો તમે જોઈ શકો છો અહીંયા ચારે ચાર સંખ્યાઓ અલગ અલગ છે. તો ધોરણ 8માં તમે દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર કરતા શીખી ગયા છો. તો શું થાય કે વર્ગમૂળ એનો ગુણાકાર વર્ગમૂળ સી વત્તા ડી સાથે થશે અને પ્લસ વર્ગમૂળ બીનો ગુણાકાર વર્ગમૂળ સી વત્તા વર્ગમૂળ ડી સાથે થશે, બરાબર છે? તો રૂટ એનો ગુણાકાર રૂટ સી સાથે, તમે જસ્ટ આપણે ગયા લેક્ચરમાં ભણ્યા હતા અથવા એનાથી ઊંધું ભણો તો જુઓ તો રૂટ એ ગુણ્યા રૂટ બી રૂટ એ બી જવાબ આવે. તો એવી જ રીતે રૂટ એ ગુણ્યા રૂટ સી જવાબ શું આવે? રૂટ એ ગુણ્યા સી એટલે કે રૂટ એ સી. સિમિલરલી એવી જ રીતે રૂટ એ ગુણ્યા રૂટ ડી શું જવાબ આવશે? ચેક કરો, રૂટ એ ગુણ્યા રૂટ ડી શું જવાબ આવશે? તો વર્ગમૂળમાં રૂટ એ ડી એટલે કે વર્ગમૂળમાં એ ડી પ્લસ આ બીનો ગુણાકાર સી જોડે કરો તો શું થશે? વર્ગમૂળમાં બી સી પ્લસ આ બીનો ગુણાકાર ડી જોડે કરો તો શું થશે? વર્ગમૂળમાં બી ડી, બરાબર છે ને?
સરસ. ચાલો તો જુઓ, અહીંયા આપણને એવું પરિણામ આપી દીધું છે, છે ને? તો આ બધા આપણે સાબિત કરીએ છીએ કે ભાઈ આવું પરિણામ શા માટે આવ્યું? તો કે ભાઈ આવું કર્યું એટલે આવ્યું, બરાબર છે. કેવું કર્યું? તો કે ભાઈ દ્વિપદીનો દ્વિપદી હારે ગુણાકાર કર્યો અહીંયા. અને છેલ્લું આપણને શું આપ્યું છે અહીંયા જુઓ તો 6 નંબરમાં કે ભાઈ શું આપ્યું જોઈ લો. હા, વર્ગમૂળ એ વત્તા વર્ગમૂળ બી આખાનો વર્ગ છે. વર્ગમૂળ એ વત્તા વર્ગમૂળ બી આખાનો વર્ગ છે. તો ભાઈ આનો ગુણાકાર તમને કરતા આવડે. આ નિત્યસમ 1 ધોરણ 8માં આવતું કે એક્સ વત્તા વાય આખાનો વર્ગ છે, મતલબ પ્રથમ પદ વત્તા બીજું પદ કૌંસની ઉપર વર્ગ છે. તો આપણે કરીએ પ્રથમ પદનો વર્ગ વત્તા 2 ગુણ્યા પહેલું પદ ગુણ્યા બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ. ચલો બરાબર છે. તો વર્ગમૂળ એનો વર્ગ એ આવે વત્તા 2 ગુણ્યા વર્ગમૂળ એ ગુણ્યા વર્ગમૂળ બી, આપણને ખબર છે વર્ગમૂળમાં એ બી થાય, વત્તા વર્ગમૂળમાં બીનો વર્ગ એટલે કે બી, વર્ગમૂળમાં બીનો વર્ગ બી મળે. તો શું જવાબ આવ્યો? એ વત્તા 2 વર્ગમૂળમાં એ બી વત્તા બી. જોઈ લો અહીંયા તમને એવું આપેલું છે, જોઈ લો, જોઈ લો, છે ને અહીંયા છે ને? સરસ. તો આ 6 અલગ અલગ પ્રક્રિયાઓ હતી જે આપણે ટેક્સ્ટબુકમાં આપેલી છે, તો આપણે જોઈ. બાકી દાખલા ગણવામાં આનો ઉપયોગ તમે કરી શકો છો અથવા તમને ડાયરેક્ટ આવડતો ડાયરેક્ટ બી કરી શકો છો, બરાબર છે. જો ઉદાહરણ 15 વિશે વાત કરવી છે મારે. કોના વિશે વાત કરવી છે? ઉદાહરણ 15. તો ઉદાહરણ 15માં તમે જુઓ તો પેલું શું આપ્યું છે? પેલું આપ્યું છે 5 વત્તા વર્ગમૂળમાં 7 અને કૌંસની બહાર બીજો કૌંસ છે, શું છે? 2 વત્તા વર્ગમૂળમાં 5, બરાબર છે. તો તમે આનો જવાબ લાવવો હોય તો શું કરવું પડે? તો કે ભાઈ 5નો ગુણાકાર 2 વત્તા વર્ગમૂળમાં 5 સાથે કરવો પડે, દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર કર્યો, બરાબર છે. તો અહીંયા આ 5નો ગુણાકાર આખા કૌંસ સાથે કર્યો, એવી રીતે રૂટ 7નો ગુણાકાર પણ હું આખા કૌંસ સાથે કરીશ, બરાબર છે. ક્લિયર છે એટલું? તો જુઓ તો હવે આ 5નો ગુણાકાર 2 હારે તો શું થશે? 5 દુ 10, બરાબર છે. 5નો ગુણાકાર રૂટ 5 સાથે તો 5 રૂટ 5, આમાં કાંઈ થાય નહીં. શું કામ ન થાય? તો કે ભાઈ આ સમય છે અને આ અસમય છે, સમયનો અસમય હારે ગુણાકાર થાય નહીં, તો ભાઈ જે છે એને રહેવા દો, એટલે કે 5 ગુણ્યા રૂટ 5, 5 રૂટ 5 જવાબ આવે. સિમિલરલી રૂટ 7નો ગુણાકાર 2 હારે કરો તો 2 વર્ગમૂળમાં 7 આવો જવાબ આવશે, બરાબર. અને અહીંયા શું છે? વર્ગમૂળ 7 ગુણ્યા વર્ગમૂળ 5 આવું થશે ને કે નહીં થાય? થાય ને? હા. તો 10 વત્તા 5 રૂટ 5 વત્તા 2 વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળ 7 વર્ગમૂળ 5 બંને વર્ગમૂળમાં છે તો વર્ગમૂળનો ગુણાકાર થાય 5 છત્તા ને 35, બરાબર છે.
કમ્પ્લીટ. તો હવે આમાં કંઈ આપણે વધારે કરવાનું થતું નથી, કારણ કે હવે આમાં જો આ સમય છે, આ અસમય, આ અસમય, આ અસમય, તો ભાઈ આનો કંઈ સરવાળો પોસિબલ છે નહીં. આ જે આવ્યો એ આપણે જવાબ તરીકે સ્વીકાર લેવું પડે. ક્લિયર છે ને એટલું કે નથી? પાક્કું ને? આ આપણો જવાબ થઈ ગયો. હવે આમાં કાંઈ ન થાય, કાંઈ ન થાય. શું કામ ન થાય? કે ભાઈ આ સમય છે, આ અસમય, આ અસમય, આ અસમય, આમાં કોઈનું કંઈ ભેગું જ નથી થતું. આપણે જવાબ કઈ રીતે લાવશું? તો આ જ જવાબ છે. હવે આમાં કશું થવાનું છે નહીં, બરાબર છે? જો બીજું ઉદાહરણ જો, એમાં ને એમાં શું આપ્યું છે? 5 વત્તા વર્ગમૂળમાં 5, 5 ઓછા વર્ગમૂળમાં 5. હું તમને બતાવું છું, આવું આપણે જસ્ટ આપણે હમણાં કર્યું. ક્યાં કર્યું? જુઓ, એ આર્યું જોર્યું છે, કઈ ગયું? આર્યું. 5 વત્તા વર્ગમૂળમાં કેટલા હતા? 5 વત્તા વર્ગમૂળમાં 5. તો 5 વત્તા વર્ગમૂળમાં 5 છે ને અહીંયા, એટલે એ બરાબર 5 થયો અને બી બરાબર રૂટ બી બરાબર એ 5 થયો. એટલે તમને બંને વસ્તુ આપેલી છે. હવે આ એવું માથાકૂટ ન કરવી હોય તો મને ખબર છે, શું ખબર છે કે એકવાર વત્તા કૌંસમાં છે ને એકવાર ઓછા કૌંસમાં છે, અને બંને પદ જગ્યાએ કેવા છે? સરખા છે. અહીંયા બી સરખા છે, અહીંયા બી સરખા છે, વચ્ચે ખાલી કોનો ફેર છે? નિશાનીનો ફેર છે. તો મને ખબર પડે કે ભાઈ પ્રથમ પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ થાય. ધોરણ 8નું નિત્યસમ 3 જેવું છે. તો 5નો વર્ગ થાય 25 અને રૂટ 5નો વર્ગ થાય 5. તો આનો જવાબ કેટલો આવ્યો? 25 માઇનસ 5 એટલે 20. તો આ 5 રૂટ 5, સોરી 5 વત્તા રૂટ 5 અને 5 ઓછા રૂટ 5નો જવાબ શું આવ્યો? 20 આવ્યો. ચલો, ખબર પડે છે ને હું શું કરાવું છું એ? સરસ. ચાલો, તો એની પછીની વાત કરીએ. એની પછી શું છે? ત્રીજો પ્રશ્ન. શું છે ત્રીજો પ્રશ્ન? જોજો હો, ત્રીજો પ્રશ્ન આપણે જોઈએ. ત્રીજો પ્રશ્ન શું આપ્યો છે? રૂટ 3 વત્તા રૂટ 7નો વર્ગ. શું કીધું? રૂટ 3 વત્તા રૂટ 7નો વર્ગ, આવું છે. તો રૂટ 3 વત્તા રૂટ 7નો વર્ગ તમે જોઈ રહ્યા છો કે પ્રથમ પદ વત્તા બીજા પદનો આખાનો વર્ગ છે. આપણે અહીંયા હમણાં જોયું હતું, શું જોયું હતું? જુઓ, ચેક કરો. એ જુઓ ક્યાં ગયું? એ આર્યું, ક્યાં ગયું? આર્યું જોયું છે. રૂટ એ વત્તા રૂટ બી આખાનો વર્ગ છે. આવું કે નથી? છે ને? તો જુઓ તો ત્યાં શું થશે? તો પ્રથમ પદનો વર્ગ એટલે કે રૂટ 3નો વર્ગ વત્તા 2 ગુણ્યા રૂટ 3 વત્તા રૂટ 2, સોરી રૂટ 7. એટલે શું કર્યું મેં? પ્રથમ પદનો વર્ગ વત્તા 2 ગુણ્યા પહેલું પદ ગુણ્યા બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ, એટલે કે રૂટ 7નો વર્ગ. બરાબર છે? પાક્કું ને? જાય છે ને ભેજામાં? સરસ. તો રૂટ 3નો વર્ગ કેટલો આવે? 3 વત્તા 2 ગુણ્યા હવે અહીંયા તો ભાઈ વર્ગમૂળનો વર્ગમૂળનો ગુણાકાર થાય કરવો હોય તો 7 તેરી કેટલા થાય અથવા 3 સત્તા ને 21 વત્તા રૂટ 7નો વર્ગ કેટલો થાય? 7, બરાબર? તો 3 વત્તા 7 કેટલો થાય? 10 વત્તા આનું કાંઈ ના થાય તો આ 2 રૂટ 21 આમ નામ. હવે આ સમય અને આ અસમય સંખ્યા સરવાળો થાય નહીં એટલે આને જવાબ તરીકે આપણે સ્વીકારવો પડે, બરાબર છે? તો રૂટ 3 વત્તા રૂટ 7 આખા કૌંસનો વર્ગ કરવાથી મને મળ્યું 10 વત્તા 2 રૂટ 21, બરાબર છે? ચાલો એની પછીનો દાખલો જુઓ. ચોથો દાખલો શું છે? 11 ઓછા રૂટ 7. ચોથું વર્ગમૂળમાં 11 ઓછા વર્ગમૂળમાં 7 અને બીજા કૌંસમાં આપ્યું છે વર્ગમૂળમાં 11 વત્તા વર્ગમૂળમાં 7, બરાબર ને? તો અહીંયા તમે જુઓ, એકવાર બે જગ્યાએ તમે આંકડાઓ જુઓ સરખા છે, વચ્ચે ખાલી નિશાનીનો ફેર છે. ધોરણ 8 પ્રમાણે નિત્યસમ 3 થયું. તો નિત્યસમ 3માં મને ખબર છે કે પ્રથમ પદનો વર્ગ થાય માઇનસ બીજા પદનો વર્ગ થાય, એટલે કે રૂટ 11નો વર્ગ માઇનસ રૂટ 7નો વર્ગ. તો રૂટ 11નો વર્ગ થાય 11 માઇનસ રૂટ 7નો વર્ગ થાય 7. 11માંથી 7 જાય તો કેટલા વધે? તો કે ભાઈ 4 વધે. રેડી? કમ્પ્લીટ? કમ્પ્લીટ. તો આ રૂટ 11 ઓછા રૂટ 7, રૂટ 11 વત્તા રૂટ 7નો જવાબ 4 આવ્યો, બરાબર છે? ચાલો આગળ વાત કરીએ. આગળ વાત કરવામાં છે સ્વાધ્યાય 1.4નો પ્રશ્ન 2. સ્વાધ્યાય 1.4નો પ્રશ્ન 2 શું કીધું? સાદું રૂપ આપો. સાદું રૂપ આપો તો કે ભાઈ આપણે આપીએ. ચાલો પહેલું શું આપ્યું છે? 3 વત્તા રૂટ 2, સોરી 3 વત્તા રૂટ 3 અને બીજા કૌંસમાં આપ્યું છે 2 વત્તા રૂટ 2, રૂટ 2 એટલે કે વર્ગમૂળમાં 2. ચાલો અહીંયા તો હવે આપણે શું ખબર છે, દ્વિપદી છે એટલે કે બે પદવાળો કૌંસ છે, અહીંયા બે પદવાળો કૌંસ છે. તો ભાઈ પહેલા કૌંસના પહેલા અંકનો ગુણાકાર બીજા કૌંસ સાથે કરીએ એટલે 3 કૌંસમાં 2 વત્તા વર્ગમૂળમાં 2 અને પહેલા કૌંસના બીજા અંકનો સરવાળો બીજા કૌંસ સાથે કરીએ પાછો એટલે 2 વત્તા વર્ગમૂળમાં 2 આવું થશે. ચાલો આટલું ક્લિયર છે ને? પક્કું ને? ચાલો આગળ વધીએ તો 3ની અંદર ગુણાવો તો 3 દુ 6 થાય, 3 દુ 6 થાય. 3ને અંદર ગુણાવો તો વર્ગમૂળ 2 ગુણ્યા 3 એટલે કે 3 વર્ગમૂળ 2. શું કામ? કારણ કે આ સમય સંખ્યા છે અને આ અસમય સંખ્યા છે, ગુણાકાર ન થાય એટલે આપણે એમને એમ રહેવા દેવું પડે એને, બરાબર છે? પક્કું ને? હો, ઓકે. ચાલો 2 વર્ગમૂળમાં 3, શું કામ કે ભાઈ આ રૂટ 3ને મેં અંદર ગુણાવ્યો તો ગુણાકાર થાય 2 વર્ગમૂળમાં 3. 3 વર્ગમૂળ આવું લખો તો કેવું લાગે? આમ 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 કેવું લાગે? એની કરતાં ભાઈ લખો ને ભાઈ બગડો આગળ લખો ને, એકલો છે તો 2 રૂટ 3 થાય તો ગુણાકાર જ તે, એટલે કંઈ ઇસ્યુ નથી. અને અહીંયા આગળ શું થાય? રૂટ 3 ગુણ્યા રૂટ 2. એટલે મેં કર્યું શું ખબર છે? આ 3ને અંદર ગુણાવ્યો એવી રીતે આ બંને હારે 3 અંદર ગુણાવ્યો અને રૂટ 3ને પણ અહીંયા બંને સાથે ગુણાકાર કર્યો. બરાબર છે? ચાલો, બરાબર છે. હાલો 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 હાલો. તો હવે હજી એક સ્ટેપ બાકી છે. આ બધું આમ નામ, કારણ કે આ તો બધી અસમય સંખ્યાઓ છે. આમાં મને મજા આવે છે ક્યાં? અહીંયા જો બે વર્ગમૂળનો ગુણાકાર છે, બે વર્ગમૂળનો ગુણાકાર તો સંખ્યાનો ગુણાકાર થાય. જુઓ તો અહીંયા વર્ગમૂળમાં 3 દૂને 6, આવો જવાબ આવે. ચલો, ક્લિયર છે એટલું? ડન. ઓકે, તો આમાં આ જવાબ આવે. હવે આમાં કંઈ ફેરફાર ન થાય, કારણ કે આ સમય છે ને આ બધી અસમય છે. સમયનો અસમય સરવાળો થવાનો છે નહીં. આપણે બહુ સારી રીતે જાણીએ છીએ આ વસ્તુને. બીજો દાખલો જોઈએ. શું છે બીજો દાખલો? 3 વત્તા વર્ગમૂળમાં 3 અને 3 માઇનસ વર્ગમૂળમાં 3. આવું જ આપ્યું છે ને? આ આવું જ આપ્યું, જો રહ્યું અહીંયા, બરોબર. તો અહીંયા જો પાછું તમે એકવાર જોયું, આપણે દાખલો કર્યો તો કંઈ ગયો એ આર્યો, કંઈ ગયો આર્યો. જો આ 5 વત્તા વર્ગમૂળમાં 5 વાળો હતો ને, એ જ દાખલો એ જ જગ્યાએ, પણ ખાલી સ્લાઇડ ચેન્જ છે. જો છે એન જેવો. શું થયું કે ભાઈ એક વાર વત્તા છે, એક વાર ઓછા છે, બાકીનું બધું સરખું છે. નિત્યસમ 3 લાગે. શું છે નિત્યસમ 3? કે ભાઈ પ્રથમ પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ. બીજું પદ રૂટ 3 છે અને પ્રથમ પદ કયું છે? 3. તો 3નો વર્ગ કેટલો થાય? 9. 3નો વર્ગ 9 થાય. રૂટ 3નો વર્ગ કેટલો થાય? 3. 9માં 3 જાય કેટલા વધે? તો કે ભાઈ 6 વધે. બરાબર ને? શું વધે? તો કે ભાઈ 6 વધે. પાક્કું? સરસ. ચાલો નેક્સ્ટ વાત કરીએ. નેક્સ્ટ એની વાત કરવાની છે દાખલા નંબર 3ની. કોની વાત કરવાની છે? 3ની. જોવો તો 3ની રકમ શું છે? 3ની રકમ રૂટ 5 વત્તા રૂટ 2 આખાનો વર્ગ. શું કીધું? રૂટ 5 વત્તા રૂટ 2 આખાનો વર્ગ. ચાલો સોલ્વ કરીએ. શું કરશું આમાં? તો કે ભાઈ પ્રથમ પદ વત્તા બીજા પદનો વર્ગ આખું આપેલું છે, તો શું થાય? પ્રથમ પદનો વર્ગ વત્તા 2 ગુણ્યા પહેલું પદ ગુણ્યા બીજું પદ વત્તા અંતિમ પદનો વર્ગ. બરાબર છે? તો રૂટ 5નો વર્ગ 5 થાય, 2 આમનામ, રૂટ 5 ગુણ્યા રૂટ 2, એટલે કે અહીંયા બે વર્ગમૂળોનો ગુણાકાર છે તો ગુણાકાર થાય. આપણે ગયા લેક્ચરમાં ચર્ચા કરી હતી. તો 5 દૂને 10, વધુમાં રૂટ 2નો વર્ગ કેટલો થાય? 2. તો આ 5 વત્તા 2 બંનેનો સરવાળો પોસિબલ છે. શું કામ પોસિબલ છે? કારણ કે બંને સમય સંખ્યા છે. તો 5 ને 2 7 વત્તા 2 વર્ગમૂળમાં 10. હવે આમાં કાંઈ થાય નહીં. શું કામ ન થાય? કારણ કે 7 કેવી છે? સમય છે. 2 વર્ગમૂળમાં 10 અસમય સંખ્યા છે, તો સમયને અસમયનો સરવાળો થતો નથી, એટલે આ આપણે જવાબ તરીકે માન્ય રાખવું પડે.
ચોથો દાખલો જુઓ. ચોથો દાખલો છે રૂટ પાંચ ઓછા રૂટ બે અને રૂટ પાંચ વત્તા રૂટ બે. રૂટ પાંચ ઓછા રૂટ બે, રૂટ પાંચ વત્તા રૂટ બે. જો પાછો જેવો દાખલો આવ્યો. જો શું છે? બંને પદો સરખા છે, ફક્ત વચ્ચે નિશાનીનો ફેર છે. નિત્યસમ 3 લાગે. નિત્યસમ 3, હું ક્યારનો નિત્યસમ નંબર બોલું છું તો આ બધા નિત્યસમ ધોરણ 8માં આવતા એટલા માટે હું બોલું છું. હં, તો રૂટ પાંચ ઓછા રૂટ બે, રૂટ પાંચ વત્તા રૂટ બે, તો પ્રથમ પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ. તો પાંચનો વર્ગ, રૂટ પાંચનો વર્ગ પાંચ માઇનસ રૂટ બેનો વર્ગ બે, તો પાંચ માઇનસ બે કરો એટલે તમને કેટલા મળે? 3 મળે. બરાબર છે? બરાબર છે? ચાલો ચાલો ચાલો, ઓકે. આજે આપણે આટલું રાખીએ, પણ રાખતા પહેલાં શું એકવાર જોઈ લો શું કર્યું આપણે. આ બહુ કામની વસ્તુ છે ને, 2 માર્કના રોકડા દાખલા છે. આ રોકડા માર્ક આપે, 2 માર્ક, ધ્યાન રાખજો. તમારી સ્કૂલે જો એક્ઝામ લેવાય ને એમાં આવા દાખલા પૂછાય તો જો તમને ખાલી જગ્યામાં ને ખરા ખોટામાં પૂછાય આવું. તો આવું બધું ભણાય એનું કારણ શું કે તમને 1 માર્કના પ્રશ્નમાં જે સેક્શન એ પૂછાય ને તમારો 1 માર્કનો, એમાં તમને આવી રકમ આપી દે કે રૂટ એ બી કેટલો છે. આ તો કદાચ ન પૂછાય પણ આવું પૂછાય. જો આવું તો આનો જવાબ શું લખવાનો તમારે? એ માઇનસ બી. કેમ લખવાનો? તો કે ભાઈ અમને સાહેબે અહીંયા આવું શીખવાડ્યું જો છે ને, આ રહ્યું જો રહ્યું. પણ આપણે 1 માર્કનો પ્રશ્ન હોય તો આપણે રીત બતાવતા ડાયરેક્ટ જવાબ લખી નાખીએ છીએ, બરાબર છે? તો એવી રીતે તમને કદાચ આવો કૌંસ પૂછે તો તમારે આવો જવાબ લખવાનો, આવું પૂછાતું હોય તો તમારે આવો જવાબ લખવાનો. તો આ બધું કરાવ્યું છે એનું કારણ કે આમાં તમને 1 માર્કના પ્રશ્નો મળે છે એટલા માટે, બરાબર છે? તો મેં તમને ચર્ચા કરી, આ બધા ઉદાહરણોની પ્રેક્ટિસ કરજો વિડીયો પૂરો થાય પછી, બરાબર છે? તો આજે આપણે એટલું રાખીએ છીએ. આવતા લેક્ચરમાં આપણે છેદનું સમીકરણ કરતાં શીખવાનું છે. શું શીખવાનું છે? છેદનું સમીકરણ. કે ભાઈ છેદનું સમીકરણ એટલે શું? તો ભાઈ એ આપણે આવતા લેક્ચરમાં ભણશું, અત્યારે અમારે ચર્ચા કરવી નથી. તમને ટોપિક આપી દઉં કે આવતા લેક્ચરમાં હું ભણશું, આ ભણવાનું છે, બરાબર છે? ત્યાં સુધી આગળના વિડીયો નથી જોયા તો નીચે પ્લેલિસ્ટમાં લિંક આપેલી છે, ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાં જઈને બધા વિડીયો જોઈ આવો. વધુમાં તો કે વોટ્સએપ ગ્રુપની લિંક આપી છે, એમાં જોઈન થઈ જાઓ. કારણ હું કે ભાઈ જેવો વિડીયો અપલોડ થાય ને તમને સીધા લિંક મોકલી દઈએ છીએ એમાં, એટલે ફટાફટ તમારે વિડીયો જોવાનું શરૂ રહે, ક્યારે તમે અટકો નહીં, બરાબર છે? તો હવે આપણે મળશું આવતા લેક્ચરમાં છેદના સમીકરણ સાથે. ત્યાં સુધી આવજો, ધન્યવાદ.